નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતી જે ગુજરાતી માધ્યમ માટેની છે, એમના જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારો નિમણૂક આપવા બાબત, તો નિમણૂકની તારીખ આવી ગઈ છે. તો આ જે પરિપત્ર છે એના વિશે આપણે તમામ ચર્ચા કરશું કે ક્યારે નિમણૂક આપવાની છે. સાથે તમામ ઉમેદવારો નિમણૂક માટે બોલાવેલ છે, પણ તમામને નિમણૂક આપવાની થતી નથી, તો એમની નિમણૂક ક્યારે આપવાની થશે, તો તમામ વાતો આપણે વિડીયોમાં કરશું, તો વીડિયો અંત સુધી જુઓ. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમની જે ચાલી રહી છે, તો આ બે હજાર ચોવીસમાં આવેલ ભરતીની જિલ્લા પસંદગી જે પણ ઉમેદવારોએ કરી દીધી છે, તો એ ઉમેદવારોએ નિમણૂક આપવાની છે. તો આ નિમણૂક માટેનો લેટર છે, તો જે ગાંધીનગરની પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી છે એમના દ્વારા પરિપત્ર થયો છે. કોને સંબોધીને કરાયો છે? તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે તમામ જિલ્લાના, એમને સંબોધીને આ પરિપત્ર કરાયો છે. તો આ ભરતી વિશે આપણે તમામ વાતો જાણીએ છીએ કે પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા વિદ્યાસહાયક ભરતીની જાહેરાત આપેલી, તો એકથી પાંચમાં જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. હવે જિલ્લા પસંદગી કરેલ ઉમેદવારો નીચે દર્શાવ્યા પ્રમાણેનું સાહિત્ય છે આ સાથે આપને સોંપવામાં આવે છે, એટલે કે જે તે જિલ્લામાં સોંપવામાં આવે છે. તો ઉમેદવારોનું જે પણ અસલ અરજીપત્રકોનું ફોલ્ડર છે તો એ ફોલ્ડર ફાઇલ આપવાની છે. બીજું, ઉમેદવારો જે પણ સંમતિપત્રક આપ્યા છે એ. ત્રીજા નંબરે ઉમેદવારોની જિલ્લા પસંદગી માટે આપેલ વિકલ્પ ફોર્મ. ત્રણ પછી ચોથા નંબરે ઉમેદવારે કરેલ જિલ્લા પસંદગીના હુકમની જિલ્લાની નકલ, તો આ નકલ છે. પાંચમા નંબરે જિલ્લો પસંદ કરનાર ઉમેદવારોની કોમન મેરિટ યાદી છે. છઠ્ઠા નંબરે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોનું વિષયવાર કેટેગરી વાઇઝ સોંપવામાં આવેલ અરજી ફોલ્ડરોની સંખ્યા દર્શાવતું પત્રક છે. તો આ સાતે સાત જે દસ્તાવેજો છે, છ એ છ, એ તમામ દસ્તાવેજો જે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી છે એ જે તે જિલ્લામાં આપી દેશે. ક્યાં આપશે? તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આપશે. તમારી જે ભરતી છે એમાં પાંચ છથી લઈને નવ સાત સુધી બધાને જિલ્લા પસંદગી કામગીરી થઈ છે. તો ઉમેદવારોને જે નિમણૂક આપતા પૂર્વે શિક્ષણ વિભાગનો સત્તર ત્રણ બે હજાર ત્રેવીસનો ઠરાવ છે, તો આ ઠરાવ તમે જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટેનો છે, તો એના વિશે તમે જાણો છો. અને આ ઠરાવ ફરી એક વખત એના વીડિયો જે જૂના યુટ્યુબમાં પડ્યા છે એ જોઈ લેજો, કારણ કે ઠરાવની હવે તમારે ખૂબ જરૂર પડશે. જાતિના પ્રમાણપત્રની જે ચકાસણી ગાંધીનગર લેવલે નથી થઈ એ પ્રમાણપત્રોની ચકાસણી અહીં થશે.
તો આ સાથે સોંપેલ અરજીપત્રકને અન્ય સાહિત્ય તમારી કચેરીમાં કાયમી રેકોર્ડ તરીકે જાળવવાનું રહેશે. તો કયા? તો આ ઉપરના જે છ કાગળો છે એને જિલ્લા કચેરી ખાતે રાખવામાં આવશે. ઉમેદવારોને સ્થળ પસંદગીમાં નીચેની સૂચનાઓનો ખાસ અમલ કરવાનો છે. તો પહેલી જ મહત્ત્વની સૂચના છે, તો તમામ ઉમેદવારોને સત્તરમી જુલાઈ બે હજાર પચીસના રોજ સ્થળ પસંદગી કરાવવાની રહેશે. તો તમને શાળાની ફાળવણી કઈ તારીખે મળશે? તો સત્તર જુલાઈ બે હજાર પચીસના રોજ તમામ ઉમેદવારો, જેટલા પણ ઉમેદવારો એ જિલ્લા પસંદગી કરેલી છે એ તમામને સત્તરમી જુલાઈ બે હજાર પચીસના રોજ સ્થળ પસંદગી રહેશે. તો સ્થળ પસંદગી એટલે કે શાળા બધાને મળી જશે, પણ શાળામાં હાજર થવા બધાને નહીં મળે, તો એ વાત પણ આપણે પાછળ કરશું. તો તમામ ઉમેદવારોને નિમણૂક હુકમ આપ કરવાના રહેશે. તો કઈ તારીખે? તો કે સત્તરમી જુલાઈ બે હજાર પચીસના રોજ. તો તમારે આ તારીખ ખાસ સત્તરમી યાદ રાખવાની છે. તમારી પાસે બે દિવસ છે, પંદરમી સોળમી તારીખ, અને ગુરુવારે સત્તરમી તારીખે તમને બધાને ત્યાં જિલ્લામાં શાળા પસંદગી માટે બોલાવશે. તો જે ઉમેદવારો બિન અનામત કેટેગરીમાં પસંદ થયા છે, એટલે કે ઓપનમાં, જનરલમાં જે પણ ઉમેદવારો લાગ્યા છે તેઓને નિમણૂક હુકમ આપવાના રહેશે. તો નિમણૂક હુકમ કોને મળશે, એટલે કે ઓર્ડર કોને મળશે? તો જે પણ જેમને પણ જનરલ કેટેગરીમાં મળ્યું છે એ ઉમેદવારોને ઓર્ડર મળશે. બાકીના જે પણ ઉમેદવારો છે, એટલે કે એસસી કેટેગરીના છે, એસટી કેટેગરીના છે, ઓબીસીના છે, તો આમાં જે પણ પસંદગી થયેલ ઉમેદવારો છે એમને Gujarat Schedule Caste, Schedule Tribes and Other Backward Class Regulation of Issuance and Verification of Caste Certificate Act બે હજાર અઢારનો જે કલમ છ ત્રણ મુજબ છે, એના માટે જે ઓબીસીના ઉમેદવારો છે, એસસીના છે, એસટીના છે, તો એ તમામ ઉમેદવારોની જાતિના પ્રમાણપત્રોની વિશ્લેષણ સમિતિ મારફતે ચકાસણી કરાવવાની થાય છે. તો વિશ્લેષણ સમિતિ જે છે એ એના દ્વારા જ આ ચકાસણી થશે અને નિમણૂક સત્તાધિકારી દ્વારા જે ચકાસણી છે એ કરાવ્યા બાદ જાતિ માન્ય ઠરે તો જ નિમણૂક હુકમ આપવાના રહેશે. એટલે કે એસસી, ઓબીસી ને એસટીના જે પણ ઉમેદવારો છે એમને નિમણૂક હુકમ અત્યાર પૂરતા નહીં મળે. તો આમાં ખાસ વાત નોંધી છે કે નિમણૂક સત્તાધિકારી દ્વારા ચકાસણી કરાવ્યા બાદ, તો નિમણૂક સત્તાધિકારીનો મતલબ છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડીપીઓ. તો ડીપીઓની જે કચેરી છે તમારા જાતિના પ્રમાણપત્રોની ખરાઈ કરાવશે. તો એના માટે તમારે જે જાતિના પુરાવા છે તમારે આપવાના છે અને ખરાઈ માટેનું જે લેટરને જે કામગીરી છે એ ડીપીઓ કચેરી કામગીરી કરશે. તો એ સત્તર તારીખે તમારે પુરાવા જે બે હજાર ત્રેવીસનો પરિપત્ર છે સત્તર જુલાઈ બે હજાર પચીસ, સત્તરમી તારીખ આપેલી છે. એક મિનિટ હું પરિપત્ર જોઈ લઉં. તો સત્તરમી માર્ચ બે હજાર ત્રેવીસનો જે ઠરાવ છે, એટલે કે જાતિના પ્રમાણપત્રની ચકાસણી માટેનો, તો એ ઠરાવ પ્રમાણે તમારા જાતિ એટલે કે સાચી રીતે તમે ફોર્મ ભરેલું છે કે નહીં એ ચકાસણી થશે. તો એ તમામ ઉમેદવારોને જે જાતિના પ્રમાણપત્રની ખરાઈની કામગીરી છે એ નિમણૂક સત્તાધિકારી દ્વારા, એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી છે એ બધા જિલ્લાને લાગુ પડશે અને જે શહેર નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે, ત્યાં પણ ડીપીઓ હશે. તો આ બંને રીતે આ ચકાસણી કરાવશે. તો એના માટે તમારે ચિંતા કરવાની જરૂર નથી, પણ તમારે જે પણ પુરાવા માંગ્યા છે એ માંગશે. હવે વિશ્લેષણ સમિતિનો મતલબ છે જે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમની બિરસા મુંડા ભવન છે એ વિશ્લેષણ સમિતિ છે. પછી સામાજિક શૈક્ષણિક રીતે પછાત એટલે કે જે પણ ઓબીસીના ઉમેદવારો છે તે એમની આ વિશ્લેષણ સમિતિ જે તે જિલ્લામાં આવેલી હોય છે. તો સમાજ અને અધિકારિતા કલ્યાણ વિભાગ છે એના દ્વારા દરેક જિલ્લામાં કામગીરી સોંપવામાં આવેલી હોય છે. તો એના એમના માટે એ છે. પછી પછી જે એસસી કક્ષાના ઉમેદવારો છે તો એમના માટે પણ કદાચ જે બિરસા મુંડા ભવન ગાંધીનગર છે ત્યાં જ એમની ચકાસણી થતી હોય છે. તો આ રીતે એમની ચકાસણી કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો જાતિ પ્રમાણપત્ર અમાન્ય કે ખોટા ઠરે, એટલે કે ખોટી રીતે એમણે જાતિના પ્રમાણપત્ર રજૂ કર્યા હોય તો એમનો જિલ્લા પસંદગી પત્ર અને નિમણૂક હુકમ છે એ રદ કરવાનો રહેશે. તો હજુ પણ તમારી નોકરી શ્યોર નથી એ વાત નક્કી રાખજો. તો જાતિ પ્રમાણપત્રની જે વિશ્લેષણ સમિતિ છે એ તમારી ખરાઈ કરશે, ચકાસણી કરશે, એ ઝડપથી પૂર્ણ કરે એના માટે જે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડીપીઓ છે એમને ઓર્ડર કર્યો છે કે આ કામગીરી તમે ઝડપથી પૂર્ણ કરજો, જેનાથી આ જે એસસી એસટી ઉમેદવારો છે એમને તાત્કાલિક નિમણૂક મળે. તો જ્યાં સુધી જાતિ પ્રમાણપત્રની ખરાઈ ન થાય ત્યાં સુધી એસસી એસટી અને ત્રીજા ઓબીસી છે તો પસંદગી થયેલો ઉમેદવાર નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ પેન્ડિંગ રાખવાનો રહેશે. તો તમને શાળા મળી જશે, પણ જે શાળા મળી છે એના માટેનો જે નિમણૂક ઓર્ડર છે એ ઓર્ડર પેન્ડિંગ રહેશે, એટલે કે એ ઓર્ડર જે તે જિલ્લા પાસે રહેશે અને એ ખરાઈ થઈ જાય છે તો એના પછી તમને એ ઓર્ડર તમારા હાથમાં આવશે. અને એ ઓર્ડર જ્યારે પણ હાથમાં આવે છે એના સાત દિવસમાં તમે જે તે શાળામાં હાજર થઈ શકો છો. તો આ જે ખરાઈની કામગીરી છે મારા અંદાજ પ્રમાણે એક મહિનાથી લઈને છ મહિના સુધી કામગીરી ચાલશે. તો એટલા સુધી તમારે જે નિમણૂક છે એ એસસી ઓબીસી ને એસટી કક્ષાના જે ઉમેદવારો છે એટલી નિમણૂક તમારે શાળામાં લેટ થશે, એટલે કે તમે એટલા ટાઈમ સુધી હાજર નહીં થઈ શકો. તો આ જે કામગીરી છે એ બહુ સમય માંગી લેશે.
તો આના લીધે તમારે જિલ્લામાં સ્થળ પસંદગી, શાળા પસંદગી માટે બધાએ જવાનું છે. એમાં જે બિન અનામત જનરલમાં અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમને બધાને ઓર્ડર મળશે. બાકીના જે પણ ઉમેદવારો છે એમની જાતિનું ખરાઈ કરવાની છે, એ કામગીરી પૂર્ણ થશે એના પછી તમને ઓર્ડર મળશે. તો શાળા પસંદગી અત્યારે બધા કરશે અને જે ઓર્ડર છે એ જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમને મળશે. બાકીના ઓર્ડર પેન્ડિંગ રહેશે. બરાબર, કયા ઓર્ડર? તો કે નિમણૂક ઓર્ડર. તો બિન અનામત કેટેગરીમાં પસંદગી પામેલ ઉમેદવારોનો શાળામાં હાજર કરવાનો સમયગાળો જે છે એ અઢારમી જુલાઈ બે હજાર પચીસથી ચોવીસમી જુલાઈ બે હજાર પચીસ સુધીનો રહેશે. તેવો ઉલ્લેખ તેમના નિમણૂક ઓર્ડરમાં પણ કરવાનો રહેશે. તો આ તારીખ પણ ખાસ નોંધજો, અઢારમી જુલાઈથી લઈને ચોવીસમી જુલાઈ બે હજાર પચીસ, એટલે કે કુલ સાત દિવસ સુધી તમારે શાળામાં હાજર થવાનું રહેશે. આટલા દિવસમાં તમે હાજર નથી રહેતા તો તમારી નિમણૂક રદ રદ કરાશે, એટલે કે તમે નોકરી કરવા નથી માંગતા એવી ગણતરી લેવામાં આવશે. તો એસસી, એસટી અને ઓબીસીમાં પસંદગી થયેલ ઉમેદવારોને શાળામાં હાજર કરવાનો સમયગાળો જે છે એ જાતિ પ્રમાણપત્રની ખરાઈ થઈ આવેથી દિન સાતમાં હાજર થવાનું રહેશે. તેવો ઉલ્લેખ તેમના નિમણૂક હુકમમાં પણ કરવાનો રહેશે. તો એસસી, એસટી અને ઓબીસીના જે ઉમેદવારો છે એમના જાતિના પ્રમાણપત્રની ખરાઈ થઈને આવશે એના સાતેક દિવસમાં. હવે જાતિના પ્રમાણપત્રની ખરાઈ જે છે એ એક મહિનાથી લઈને છ એક મહિનામાં થઈ જશે. ઘણા બધા ઉમેદવારોને ઓછા નજીક નજીવા સમયમાં પણ થઈ શકે છે, એટલે કે એમને સમય બિલકુલ ઓછો પણ લાગે, એટલે કે એકાદ અઠવાડિયામાં પણ થઈ શકે, તો એવું પણ બની શકે છે. તો બાકીના ઉમેદવારો છે એ એક મહિનાથી લઈને છ એક મહિના સુધી એમની નિમણૂક છે એ લેટ થશે. હવે અત્રેથી ધોરણ એકથી પાંચ માટે ફાળવવામાં આવેલા ઉમેદવારોની શાળા અથવા સ્થળ પસંદગી માટે ખાલી જગ્યાઓની જે યાદી છે એ અત્રેથી, એટલે કે આ જે કચેરી છે ત્યાંથી વિષયવાર ફાળવેલ ઉમેદવારો જેટલી જ જગ્યા શાળાઓની યાદી તૈયાર કરવાની રહેશે. તો બનાસકાંઠામાં દાખલા તરીકે છસો ને છાસઠ જગ્યાઓ ખાલી હતી, તો છસો ને છાસઠ જગ્યા માટે જ શાળાઓની જગ્યાઓ ખુલશે. એટલે કે વાસ્તવિક રીતે પંદરસો જગ્યાઓ છે, પણ એટલી જગ્યાઓ નહીં, પરંતુ જેટલા પણ ઉમેદવારો છે એટલી જ જગ્યાઓ ખુલશે. તે ઉપરાંત આ જે ખાલી જગ્યાઓ છે એવી જ શાળાઓમાં છે જ્યાં વધુમાં શૂન્ય શિક્ષક, એટલે કે એક પણ શિક્ષક નથી, ત્યાં નિમણૂકને પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે કે એવી જગ્યાઓ ખાસ બતાવવામાં આવશે. બીજી એક શિક્ષકવાળી જે પણ શાળા છે ત્યાં પણ આ જગ્યાઓ બતાવવામાં આવશે. ક્રમ સીમાં દર્શાવ્યા પ્રમાણે વિષયવાર તૈયાર કરેલ શાળાઓની યાદી પૈકી અત્રેથી ફાળવવામાં આવેલ ઉમેદવારોની સંખ્યા જેટલી જ, એટલે કે ગાંધીનગરથી જેટલી સંખ્યા ફાળવવામાં આવી છે તો દરેક જિલ્લામાં જેટલી જગ્યાઓ તેટલી સંખ્યા ફાળવવામાં આવી છે.
તો સંખ્યા જેટલી શાળાઓ જિલ્લા કચેરીની જાહેર નોટિસ બોર્ડ ઉપર સોળમી જુલાઈ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવાની રહેશે. તો કાલની પરમ દિવસે આ જે જગ્યાઓ છે, તમે કઈ કઈ જગ્યાઓ ખાલી છે, કઈ શાળાઓમાં જગ્યા છે એ જોવા માંગતા હો તો સોળમી જુલાઈ બે હજાર પચીસના રોજ તમે જે જિલ્લાની કચેરી છે, તો શાળાઓ માટેની જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી છે, ડીપીઓની કચેરી છે, ત્યાંના નોટિસ બોર્ડ ઉપર આ જગ્યા તમે જોઈ શકશો. અને આ યાદી છે એ જગ્યાઓમાં પાછળથી કોઈ સુધારો થશે નહીં, એટલે કે સત્તર તારીખે તમે જે શાળા પસંદગી કરવા જાઓ ત્યારે આ જ જગ્યાઓ તમારી સામે મુકાશે. સાથે સ્થળ પસંદગીના દિવસે ફાળવેલ ઉમેદવારો જેટલી જ શાળાઓ વિષયવાર ડિસ્પ્લે કરવાની રહેશે, તો એ જગ્યાઓ પણ તમે સત્તર તારીખે જોઈ શકશો જે દિવસે પસંદગી માટે જશો. ઉમેદવારોને સ્થળ પસંદગી સમયે અસલ પ્રમાણપત્રો સાથે ખરાઈ કરી તેમના અસલ પ્રમાણપત્રો જમા લેવાના રહેશે. તો તમારા જે પણ અસલ ડોક્યુમેન્ટ છે એની ચકાસણી થશે અને ડોક્યુમેન્ટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી છે એ જમા લેશે અને આ બધા જ ડોક્યુમેન્ટ છે એની સમય મર્યાદામાં ચકાસણી કરવા માટે જે તે જગ્યાએ મૂકશે. એટલે કે કોઈ શાળાના ડોક્યુમેન્ટ શાળામાં મૂકે છે, કોઈ યુનિવર્સિટીના હોય તો ત્યાં કાચા કાગળ તે ખરાઈ માટે મૂકે છે. તો આ રીતે ખરાઈ માટે મૂકશે અને આ જે કામગીરી જિલ્લા મારફતે પૂર્ણ થશે પછી ડોક્યુમેન્ટની જે ચકાસણી થયા બાદ જે તે તાલુકામાં તમે લાગ્યા છો એ તાલુકાના ટીપીઓ શ્રીને આ ડોક્યુમેન્ટ આપવામાં આવતા હોય છે અને આ ટીપીઓ શ્રી તમને બધાને એક દિવસ બોલાવીને આ ડોક્યુમેન્ટ છે પરત કરતા હોય છે. અને એ રીતે તમારે પરત ન લેવા હોય તો તમારે કોઈ તાત્કાલિક જરૂર હોય તો જ્યારે પણ ટીપીઓ કચેરીમાં આવે છે ત્યાં તમે સાદી મૌખિક અરજી લખીને, લેખિત અરજી લખીને આ ડોક્યુમેન્ટ છે એ માંગી શકો છો કે મારે આ કારણથી આ ડોક્યુમેન્ટ જરૂર છે એટલે મને મારા અસલ ડોક્યુમેન્ટ આપવા વિનંતી. તો એ રીતે તમને અસલ ડોક્યુમેન્ટ જે તે ટીપીઓ કચેરી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી છે, જે તે તાલુકામાં તમે લાગ્યા છો ત્યાંથી તમને મળે છે. ઉમેદવારના જિલ્લા પસંદગી પત્રને પાછળના ભાગે કેટલાક કોર્ટ કેસ, એટલે કે તમારા કોર્ટ મેટર જે પણ થઈ છે તો આ પડતર કેસોને આખરી ચુકાદાને આધીન તમને નિમણૂક આપવામાં આવે છે. તો આ જે કોર્ટ મેટર થઈ છે એના આધારે તમારી જે નિમણૂક છે એ આપવામાં આવશે, એટલે કે એમાં શરત લખેલી છે. તો નિમણૂકમાં કોઈ વાંધા વચકા હશે તો નિમણૂક રદ પણ થઈ શકે છે, પણ એની ચિંતા કરવાની જરૂર નથી. તમામ ઉમેદવારો પાસેથી શિક્ષણ વિભાગનો જે બાવીસમી માર્ચ બે હજાર સત્તરના ઠરાવની નિયત થયેલ જામીનગીરી મેળવવાની રહેશે, જેનો નમૂના સાથે સામેલ કરેલ છે. તો જામીનગીરી એટલે કે જામીન પણ લેવાના રહેશે. તો જામીનગીરીમાં તમારી શું કામગીરી છે નમૂના આપણે જોઈશું તો ખબર પડશે. મતલબ કે પુરાવા માંગશે અને સહીઓ માંગશે એકાદ બે. તો ઉમેદવારો નિમણૂકવાળી જગ્યાએ હાજર થયા બાદ રોસ્ટર રજિસ્ટરમાં પણ તેની નોંધ અવશ્ય થશે. એટલે કે જે ઉમેદવાર એસસી, એસટી ને ઓબીસીમાં, ઈડબ્લ્યુએસમાં લાગે છે તો એ ઉમેદવારોને એમની કેટેગરીમાં દર્શાવવાનું રહેશે. હવે એસસી, એસટી, ઓબીસી ને ઈડબ્લ્યુએસ કેટેગરીનો ઉમેદવાર કોઈ જનરલમાં લે છે તો રોસ્ટર રજિસ્ટરમાં એની નોંધ જનરલ કેટેગરી તરીકે કરવાની રહેશે. તો આ બાબત પણ ખાસ નોંધવા જેવી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનો એકવીસમી સપ્ટેમ્બર બે હજાર સત્તર અને વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના ઠરાવની જે પણ જોગવાઈઓ છે એ મુજબ દિવ્યાંગ ઉમેદવારોના પ્રમાણપત્રની ખરાઈ અથવા પુનઃ ચકાસણી કરાવવા, નિયત થયેલા રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવા અને દિવ્યાંગોની જૂથવાર જગ્યાઓની ઘટ આગળ ખેંચવાની રહેશે. એટલે કે દિવ્યાંગોની જે પણ જગ્યાઓ ખાલી રહી છે એ, બી, સી, ડી અને ઈની, એ જગ્યાઓ આગળ ખેંચશે. એટલે કે એ બાકીની જગ્યાઓ બીજી રીતે નહીં ભરાય, પણ રોસ્ટર રજિસ્ટરમાં એની નોંધ થશે કે આ ભરતીમાં બાકી રહી છે તો નવી ભરતીમાં આ રીતે ભરી શકાશે. તમામ ઉમેદવારોની જાતિ પ્રમાણપત્રની ખરાઈ થઈ આવ્યા બાદ તથા ઉમેદવારો શાળા કક્ષાએ હાજર થયા બાદ ઉમેદવારોને શાળામાં હાજર થવાનો સમય પૂર્ણ થયે તુરંત જ અત્રેથી ફાળવેલ ઉમેદવારો પૈકી જિલ્લા કક્ષાએ શાળા અથવા સ્થળ પસંદગીમાં જે પણ ગેરહાજર રહ્યા છે, જિલ્લા કક્ષાએ પોતાનો હક જતો કર્યો છે, જિલ્લા નગર પસંદગી સમિતિએ રદ કરેલા છે, એટલે કે જાતિ પ્રમાણપત્રને લીધે શાળા કક્ષાએ હાજર ન થયા હોય, શાળામાં હાજર થયા બાદ રાજીનામું આપ્યું હોય કે અવસાન થયેલું હોય, તો એવા તમામ વિદ્યા સહાયકોની વિષયવાર માહિતી સમગ્ર જિલ્લાના પત્રક એક અને બેમાં વિષયવાર માહિતી શ્રુતિ ફોન્ટમાં તમારે તૈયાર કરવાની છે અને V S B dot Gujarat dot Gmail dot com ઉપર છે, એના ઉપર જીમેલમાં પણ મોકલવાની છે. તો તેની એક હાર્ડ કોપી વિદ્યાસહાયક ભરતી કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગરમાં ટપાલ ખાતે રૂબરૂ મળે તે રીતે મોકલી આપવાની રહેશે. તો આ ભરતી સંદર્ભે વિગતો આધારિત પ્રતીક્ષા યાદીની કાર્યવાહી કરવાની થતી હોય ચોકસાઈપૂર્વક તૈયાર કરી મોકલવાની રહેશે. જો આ વિગતો સંદર્ભે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગે આપની અંગત જવાબદારી રહેશે. એનો મતલબ એ છે કે જે વેઇટિંગ લિસ્ટ છે એ પણ સરકાર તૈયારી કરવાની ગણતરી રાખે છે. તો તમે હાજર થયા બાદ એકાદ મહિનામાં અને જે આ જાતિના પ્રમાણપત્રની ખરાઈની ચકાસણી છે એ એમાં થોડો ટાઈમ લાગશે, તો એના બાદ વેઇટિંગ તમારું એક મહિનાથી લઈને છ એક મહિનાની અંદર તમારું વેઇટિંગ લિસ્ટ છે એ પણ આવી જશે. તો વેઇટિંગની કામગીરી જો ઝડપથી બધાની જાતિની ખરાઈની ચકાસણી થઈ જાય છે તો ઝડપથી કામગીરી થશે અને એ કામગીરીમાં લેટ થાય છે તો એ કામગીરી થોડી મોડી પડશે. તો એનો મતલબ સીધો એ છે કે જે જનરલની છવ્વીસો જગ્યાઓ હતી એમાંથી છસો જગ્યા નથી ભરાઈ, તો ઓપનના બે હજાર છે અને બાકીના ઉમેદવારો પણ જે સંખ્યા છે એ બે હજાર જેવી થશે. તો બે હજાર ઉમેદવારોની જાતિની ચકાસણી કરવાની થાય છે. તો એ કયા કયા? તો એસસી, એસટી ને ઓબીસી, મતલબ કે એસસી, એસટી ને ઓબીસી કેટેગરીમાં જેટલી પણ જગ્યાઓ હતી એટલા ઉમેદવારોની જાતિ વેરિફિકેશન થશે. તો આ જાતિ વેરિફિકેશન કામગીરી છે તો સરકાર માટે આવી રોજ કામગીરી કરવાની થતી હોય છે, તો એનો સમય ઓછો પણ લાગી શકે છે. પણ અમુક ઉમેદવારો છે એમને રૂબરૂ બોલાવશે, એટલે કે તમારે જાતિના પ્રમાણપત્રમાં આ વાંધો આવ્યો છે તો તમે એમાં પુરાવા આપવા માંગો છો, તો આ જે રૂબરૂ બનાવેલ ઉમેદવારો છે, બોલાવેલ ઉમેદવારો છે, તો એમના લીધે થોડું લેટ થશે. બાકી આ કામગીરી જે છે એ ઝડપથી પૂર્ણ થશે. સાથે એક બીજી વાત કહી દઉં તો જાતિના પ્રમાણપત્રની ખરાઈ ચકાસણી વખતે કોઈને કોઈ ભૂલ નથી નીકળતી, તો એમની નિમણૂકની કામગીરી જે છે એ તમને પ્રમાણપત્ર કે તમારી કામગીરી વિશ્લેષણ સમિતિ ચકાસણી કરશે કે તમારું કામકાજ બરાબર છે, તો એ કામગીરી થયા બાદ તાત્કાલિક ઓર્ડર તમને નિમણૂક મળી જશે, એટલે કે એમની નિમણૂક લેટ નહીં થાય. પણ જે બધા ઉમેદવારો છે તો બધા સાથે આવું નહીં થાય, પણ અમુક દાખલા તરીકે મારા અંદાજ પ્રમાણે દોઢસોથી બસો ઉમેદવારો એવા હશે કે એમની જાતિના પ્રમાણપત્રની ખરાઈ માટે કામગીરી, ભારણ અને હેરાનગતિ થોડી વધારે હશે, એમના ડોક્યુમેન્ટ વધારે ને વધારે આપવાના રહેશે, તો એમને આટલી લેટ થઈ શકે છે. બાકીના જે પણ ઉમેદવારો છે એમની નિમણૂક એકાદ મહિનામાં મળી જાય એવી આપણે આશા રાખીએ છીએ. સાથે આપને જે પસંદગી છે એના માટે ખૂબ ખૂબ સત્તર તારીખ માટે શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે આપણી ચેનલ મારફતે તમને ઘણી જે પણ ન્યૂઝ, જે પણ પરિપત્રો છે, જે પણ મેરિટ બાબતે છે, તમામ બાબતે તમારા પ્રશ્નોનું સમાધાન કરવાનો પ્રયત્ન કર્યો છે. હજુ પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો અચૂક રાખી શકો છો. સાથે ચેનલ પસંદ પડી હોય, વિડીયો આપણા પસંદ પડ્યા હોય તો કોમેન્ટ પણ આપ કરી શકો છો. ઉપરાંત જિલ્લા પસંદગી વખતે જ્યારે પણ તમે સત્તર તારીખે જાઓ છો ત્યારે એનો ટાઈમ તમને મળી જશે. તો ટાઈમ સામાન્ય રીતે આપણી પાસે હજુ આવ્યો નથી, પણ ટાઈમ પણ આવી જશે, તો એ પણ આપણે તમારી સાથે શેર કરશું. તો આ સમયે ખાસ અસલ ડોક્યુમેન્ટ છે લઈને જજો, પછી અસલ ડોક્યુમેન્ટ ત્યાં ચકાસણી થશે, પણ એની નકલો છે એ પણ તમારી જોડે રાખજો. જાતિના પ્રમાણપત્રનો વિડીયો ફરીથી આપણે પણ યુટ્યુબમાં મૂક્યો છે, બીજા વિડીયો પણ તમને યુટ્યુબમાં મળી જશે. તો એ જે પુરાવા કીધા છે એ રાખજો, સાથે વધારાના પુરાવા રાખો રાખજો તમારી જોડે, એટલે તમારી જે જાતિનું પ્રમાણપત્ર છે ચકાસણી છે વાંધામાં ન જતી રહે. તો એક્સ્ટ્રા પુરાવા પણ તમે એકાદ બે રાખજો, જો તમને લાગે કે થોડા ઘણી ભૂલ છે. કોઈ ભૂલ નથી તો તમારી પાસે જે પણ પુરાવા છે એ પૂરતા છે, તો વધારે ચિંતાની જરૂર નથી. તો આટલી કામગીરી ખાસ કરજો. તો આપ સૌનો આભાર. Thank you very much. ધન્યવાદ.